નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેશનલ હેલ્થ કરાર આધારિત જે તમામ જે કર્મચારીઓ છે, તાલુકા હેલ્થ ઓફિસના તમામ જે કર્મીઓ છે તે આજથી માસ સીએલ પર ઉતરે છે. વિવિધ તેઓની જે માંગણી છે કે 16/3/2024ના રોજ કરવામાં આવેલ પગાર વધારાનો પરિપત્ર તેમજ કર્મચારીઓના બેઝ પેમાં થયેલ વિસંગતતાને લઈને તમામ તાત્કાલિક દૂર કરવામાં આવે, સાથે પગાર પરિપત્રમાં ઇન્ક્રીમેન્ટ પાર્ટ લેખે મળેલ છે તે વધારીને 15% વધારવામાં આવે, સાથે પરિપત્રના સિનિયરિટીને ધ્યાનમાં લેવામાં આવેલ નથી તેને અમલમાં કરવામાં આવે તેવી તમામ જે બાબતો છે, સાથે 90 દિવસની પગારી અને 90 દિવસની બિન પગારી તો તેમાં સુધારો કરી 180 દિવસ કરવામાં આવે, સાથે એનએચએમ કર્મચારીઓને ઈપીએફનો લાભ આપવામાં આવે, કોવિડ-19ના સમયગાળામાં દરમિયાન 130 દિવસનો પગાર કરી આપવામાં આવે એવી 8 જે વિવિધ માંગણીઓ છે તેને લઈને હવે તમામ લોકો આજે જિલ્લા પંચાયત ખાતે એકત્ર થયા છે અને જિલ્લા પંચાયત ખાતે તેઓ રજૂઆત કરવાના છે. વિવિધ માંગણીઓને લઈને તમામ લોકો આ જિલ્લા પંચાયત ખાતે તેઓ એકત્ર થયા છે. જો કે નેશનલ હેલ્થ મિશન કરાર આધારિત કર્મચારી મંડળના તમામ જે સદસ્યો છે તે આજે તમામ વિવિધ માંગણીઓને લઈને તેઓ આજે રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા છે. તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. છેલ્લા ઘણા સમયથી તેઓ વિસંગતા પડી રહી છે તેને આજે તેઓ તમામ લોકો એકત્ર થઈ. આપજો કે તમામ લોકો લગભગ 50 કરતાં વધુ આ જે કર્મચારીઓ છે આજે માસ સીએલ પર ઉતરે છે. તેમની સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, શું માંગ છે, કેમ આજે હડતાલનું શસ્ત્ર ઉગામ્યું?
તેમની પ્રતિક્રિયા લઈશું.
અમે આજ રોજ એનએચએમ તમામ જિલ્લા પંચાયતના સ્ટાફ, તાલુકા હેલ્થ ઓફિસના સ્ટાફ, પ્રાઇમરી સેન્ટરના સ્ટાફ, તમામ જે કેડર છે અમારે સ્ટાફ નર્સ, સીએચઓ, પછી એસીસીઓ છે, સ્ટાફ નર્સથી માંડીને એકાઉન્ટન્ટ છે, તાલુકાના ટીપીએમયુ સ્ટાફ છે. આજ અમે લોકો માસ સીએલ પર ઉતર્યા છે અને જેવી રીતે એનએચએમ યુનિયનમાં અમે સાથે જોડાયેલા છે એટલે માસ સીએલ પર આજ રોજ જોડાયેલા છે અમે લોકો. અમારી તમામ માગણી છે 5% ઇન્ક્રીમેન્ટને વધારો કરી 15% ઇન્ક્રીમેન્ટ છોડવામાં આવે અને એક પગારની વિસંગતાઓ છે અમારી જે પૂરી કરવામાં આવે એ રીતે સરકારમાં માંગ છે અમારા લોકોની.
ક્યાં સુધી આ રજૂઆત થશે? કારણ કે કેટલા સમયથી આ રજૂઆત કરી રહ્યા છો, હજુ સુધી નિરાકરણ, હવે શું શું?
છેલ્લા એક વર્ષથી આ માંગણી અમારી ચાલુ છે અને આજે અમે લોકો માસ શેર પર ઉતર્યા છે અને માસ શેર પર ઉતર્યા બાદ પછી સરકાર જે પ્રમાણે યુનિયનમાં જે પ્રમાણે નિર્ણય લેશે એ રીતનો અમે લોકો એ લોકો સાથે જોડાઈશું.
શું આશા છે હવે સરકાર પાસે, શું આશા?
હવે સરકાર પાસે અમે લોકો યુનિયન પ્રમાણે માંગ કરેલી છે. આજે ગાંધીનગરમાં પણ અમે લોકો 1500 જેટલો સ્ટાફ ત્યાં આગળ જોડાયેલો છે.
કોવિડ-19માં પણ આપણે કામ કર્યું.
હા, એટલે 130 દિવસના રેગ્યુલર સ્ટાફ લોકોને પણ પગાર વધારો કરેલો છે, પણ એનએચએમ સ્ટાફ પર એ બધા પણ કામ કરેલા છે, પણ એ લોકોને કંઈ લાભ મળ્યા નથી.
હવે આજે તો માસ સીએલ કરી છે, હવે શું આગળ શું સ્ટેન્ડ?
હા, એટલે આગળ હવે જે સરકાર યુનિયન અમારું જે આગળ રહેશે એ પ્રમાણે અમે એ લોકો જોડે જોડાઈશ.
કેટલા કર્મચારીઓ છે આશરે?
અમારા 300 350 કર્મચારી છે Vadodara જિલ્લામાં.
કેટલી તકલીફ પડી રહી છે?
તકલીફ તો હવે આમાં કેવું છે કે બધા મોંઘવારી પ્રમાણે જોવા જઈએ તો પગાર વધારાની માંગણી છે જ, કારણ કે બધાને વિસંગતાઓ ખાસી બધી છે પગાર વધારામાં.
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે વિષમતાઓને લઈને જ આ તમામ લોકો આજે માસ સીએલ પર એટલે કે શસ્ત્ર હવે હડતાલ ઉગામ્યું છે અને તમામ જે કર્મીઓ છે તે એક જ વાત કરી રહ્યા છે કેમ કે જે પ્રકારે કોવિડ-19માં હોય કે પછી તમામ જગ્યાઓ પર આ તેઓ કામ કરી ચૂક્યા, તેમ છતાં પણ તેઓની માંગણી છેલ્લા એક વર્ષથી સ્વીકારવામાં નથી આવતી અને તેને લઈને જ આજે તમામ જે કર્મચારીઓ છે, હા, નેશનલ હેલ્થ મિશન કરાર આધારિત તમામ કર્મચારી મંડળના આગેવાનો સાથે આ તમામ તાલુકા હેલ્થ ઓફિસના તમામ જે તમામ ડિપાર્ટમેન્ટમાં, માત્ર એક ડિપાર્ટમેન્ટ નહીં, તમામ ડિપાર્ટમેન્ટના લોકો એકત્ર થઈને આજે ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવી રહ્યા છે.
સિનિયરિટી નથી મળતી.
અને આપ જુઓ કે જે પ્રકારે તમામ કર્મીઓ આ અહીંયા આજે હડતાલ કરી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે તમામ મહિલા કર્મીઓ સાથે પણ વાત કરીશું અને જે બેન, શું કહેશો, કેટલી તકલીફ પડી રહી છે?
કેટલી તકલીફ પડી રહી છે?
અત્યારે અમે લોકો જે એનએચએમ સ્ટાફ છે એમની અંદર અમે લોકો કેટલા ટાઈમથી એનએચએમ કર્મચારી દરેક વ્યક્તિ પોતપોતાની માંગો લઈને ઊભા છે. તો અમારા બધાનું એ જ છે કે જે અમારા એનએચએમ કર્મચારી છે, કોન્ટ્રાક્ટ બેઝ છે, એ દરેકની માંગો પૂરી થાય એના માટે અમે બધા એકત્રિત થયા છે અહીંયા.
બેન, લોકોના આરોગ્યની ચિંતા આપ કરો છો, પરંતુ તમારી જ ચિંતા સરકાર નથી કરતી, શું કહેશો?
એના માટે જ અમે પહેલ કરી છે કે સરકાર એ વસ્તુ પર ધ્યાન આપે કે જે બી કોન્ટ્રાક્ટ બેઝ સ્ટાફ છે એમને શું તકલીફ છે એ જાણે, એના માટે જ અમે આ પહેલ કરી છે. અને આગળ પણ અમારો એનએચએમ સ્ટાફ, અમારા એનએચએમ મંડળ જે નિર્ણય લેશે એની સાથે અમે જોડાશું.
મેડમ, લોકો કેટલા કેટલા વર્ષોથી અહીં નોકરી કરે છે અને ઇન્ક્રીમેન્ટ નથી મળતું, 15% આપવાની વાત છે એ નથી મળતું, કોવિડનો તો પગાર નથી મળ્યો, શું કહેશો?
એ જ બાબતે અમારું એ છે કે આટલા વર્ષોથી સ્ટાફ કામ કરી રહ્યો છે તો એ સ્ટાફની વાતો કેમ નથી સાંભળવામાં આવતી? કેટલા સમયથી કોઈ પણ કામને જે કર્મચારી છે એ કોઈ દિવસ ના નથી પાડતા, તો કર્મચારીની વાતો કેમ સ્વીકારવામાં નથી આવતી? એને જ લઈને અમારી ચર્ચાઓ ચાલે છે અને આગળ પણ જે અમારું મંડળ કહેશે એ પ્રમાણે અમે આગળ પણ નિર્ણય લેતા રહેશું.
તો મંડળ જે
બિલકુલ, આપ જુઓ કે તમામ મંડળ જે નક્કી કરશે તે પ્રમાણે આ આગળ વધશે, પરંતુ આજે માસ સીએલ હવે શસ્ત્ર ઉગામ્યું છે, જે પોતાની માંગ છે તેને લઈને જ આજે તેઓ માસ સીએલ પર ઉતર્યા છે અને જો આગામી સમયમાં તેઓ આ માંગ નહીં સ્વીકારે સરકાર તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન પર કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.